નિદ્રા એટલે તમોગુણ. તમોગુણના અધિષ્ઠાતા દેવ ભગવાન શંકર. એટલા માટે કહે છે કે હું છું શંકર નારી રે. મારું કામ તો શું છે? થાકેલા પાકેલા પશુ પંખીને હું સુખડા આપું, હુવડાવી દઈને. આપણે ત્યાં ગામડામાં કહેવાય હુતા જેવું હક નહીં. જો બે ટાણા ખાવા ના મળે ને માણસ મરી ન જાય. ઉલટાનું એક ટંક ખાવા ન મળે અથવા તો બે ટંક ખાવા ન મળે, એનાથી શરીર ઉલટાનું સ્વસ્થ થાય. એટલા માટે આપણે એકાદશીના ઉપવાસનું મહત્વ છે. ઉપવાસ અને એકટાણાનું એટલા માટે મહત્વ છે. સાચી વાત એ છે કે દુનિયામાં જેટલા ભૂખ્યા નથી મરતા એટલા ખાઈને મરે છે. જીવવા માટે જમવાનું હોય છે, જમવા માટે જીવવાનું નથી હોતું. એટલે ઉપવાસ છે, વ્રત છે, એ શરીરના સ્વાસ્થ્ય માટે પણ સારી વસ્તુ છે, મન માટે પણ સારી વસ્તુ છે. પણ જો 3-4 દિવસ સુવા ન મળે, અઠવાડિયું હુવા ન મળે, તો માણસ ગાંડો થઈ જાય. ઘણી વાર આ પોલીસે છે ને એને આમ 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 હાથ ન લગાડવાનો હોય ગુનાને કબૂલ કરાવવા માટે, પણ બીજું કાંઈ ન કરે તો એને હુવા ન દે. અને હુવા ન દે એને કારણે એવો હેરાન થાય, એવો હેરાન થાય, પછી ઓકી કાઢે બધું. નિદ્રા આવશ્યક છે. એટલે કહે છે કે નિદ્રા કે હું નહીં ધુતારી, હું છું શંકર નારી. કામ શું મારું? તો પશુ પંખીને સુખડા આપું, દુખડા મેલું વિદારી. 14-14 વર્ષ એને લક્ષ્મણે ત્યાગી, એને કુંભકર્ણે લાડ લડાવ્યા રે. કુંભકર્ણે એને લાડ લડાવ્યા. આહાર નિદ્રા ભયમૈથુનંચ સામાન્યમે તત્પશુભિર્નરાણામ. આ ચારેય વસ્તુ બધા જ પ્રાણીઓમાં સામાન્ય છે. આહાર, નિદ્રા, ભય અને વિષય. તો નિદ્રા પણ જરૂરી છે, સુવાનું જરૂરી છે, પણ સુવાનું છે જાગવા હાટું થઈને. જાગવા માટે હુએ નહીં સારું ભાઈ, સવારના પાછું વહેલું જાગવાનું, કામે લાગવાનું. હુઈ જાઓ, થોડો આરામ કરી લ્યો, એને આરામ કહેવાય. નહીં તો આળહ. આળહમાં અને આરામમાં આટલો ફેર. આરામ કરતા હોય ને થાક્યા પાક્યા, બીજાય ધ્યાન રાખે કે ભાઈ એને આરામ કરવા દો, થાક્યા પાક્યા આટલા દીથી સૂઈ નથી શક્યા, એને આરામ કરવા દો. અને ઘણા આળહમાં ને આળહમાં પડે પછી માણસ પાટા મારીને જગાડે, હવે ઉઠ ઉઠ, હવે પ્રમાદ.
તો નિદ્રાને પરહરી સમરવા શ્રીહરિ એક તું એક તું એમ કહેવું. રાત રહે જાહરે પાછલી ખટઘડી, સાધુ પુરુષને સુઈ ન રહેવું. નિદ્રાને પરહરી સમરવા શ્રીહરિ એક તું એક તું એમ કહેવું. તો તમોગુણ અને રજોગુણનો જે પ્રભાવ વધે મન અને ઇન્દ્રિયો ઉપર, એ સાધક માટે સારી વાત નથી. રજોગુણ અને તમોગુણની જરૂર છે, પણ એનો આપણા ઉપર પ્રભાવ હોય એમ નહીં, આપણે એનો ઉપયોગ કરવાનો. એટલે ભગવાને તૃણાવર્તનો નાશ કર્યો. આચાર્યોએ એનો અર્થ સમજાવ્યો. ગોકુલ એટલે ઇન્દ્રિય સમૂહ, અને એના ઉપર રજોગુણ અને તમોગુણનો જે પ્રભાવ હતો એને પ્રભુએ સમાપ્ત કર્યો. એટલે ભક્ત હોય ને એના જીવનમાં સત્વગુણનું સામ્રાજ્ય, સત્વગુણનો પ્રભાવ હોય. જ્યાં સત્વગુણ છે ત્યાં શાંતિ છે, સાત્વિકતા છે. યશોદા મૈયા એટલે સત્વગુણનો સમુદ્ર. ગોરા ગોરા જશોદા છે અને સત્વગુણનો રંગ પણ ગોરો સફેદ, રજોગુણનો રંગ લાલ, તમોગુણનો રંગ કાળો. એમ ધોળો, લાલ અને કાળો. આ તમે યજ્ઞ કરો ને ત્યારે હવન કુંડ બનાવવામાં આવે ને, યજ્ઞ વેદિકા, એના આમ ત્રણ પગથિયા હોય, ત્રણ સ્ટેપ હોય. તમે જોયું હશે કે બ્રાહ્મણો એ ત્રણેય પગથિયાને અલગ અલગ રંગે રંગે. સૌથી ઉપરવાળું જે સ્ટેપ છે, આમ તો એ પગથિયું નથી, લેવલ છે, એના પર પગ ન મુકાય. એ સૌથી ઉપરનું જે છે એ સફેદ રંગે રંગવામાં આવે, વચ્ચેનું છે એ લાલ રંગે રંગાય અને સૌથી નીચેનું છે કાળા રંગથી. એટલે આ કાળો રંગ એટલે તમોગુણ, લાલ રંગ એ રજોગુણ અને સફેદ રંગ એટલે સત્વગુણ. આ હવનકુંડ એટલે ત્રિગુણાત્મિકા પ્રકૃતિનું રૂપ. પ્રકૃતિ એટલે પાર્વતી, પરાંબા ભગવતી.
અને પછી એની અંદર જે અગ્નિનું સ્થાપન કરવામાં આવે એ પુરુષ. હવનકુંડ એટલે પ્રકૃતિ અને એની અંદર અગ્નિનું સ્થાપન એ પુરુષ. આ જે સંસાર છે ને એ પ્રકૃતિ અને પુરુષનું મિલન એનાથી થયો. તમારે હોમાત્મક લઘુરુદ્ર કરવું હોય, અતિરુદ્ર યાગ કરવો હોય, તો આ જે હવનકુંડ છે એ પ્રકૃતિ પાર્વતીનું રૂપ છે અને એની અંદર જે અગ્નિ છે એ મહાદેવ છે. જેમ જ્યોતિર્લિંગ હોય છે ને, આ જ્યોતિ મહાદેવ. અને મહાદેવના મંદિરમાં અભિષેકાત્મક જ્યારે લઘુરુદ્ર હોય ત્યારે અભિષેક થતો હોય પાણીનો કે દૂધનો, અને અહીંયા જ્યારે હોમાત્મક રુદ્રયાગ હોય, લઘુરુદ્રયાગ હોય, મહારુદ્રયાગ હોય, અતિરુદ્રયાગ હોય, ત્યારે ઓલે પણ જેમ જલધારી હોય ને એમાં પાણી ભરવામાં આવે, એમાં થોડું દૂધ નાખવામાં આવે અને એની ધારા થતી હોય, એમ અહીંયા ઉપર ઘી ભરવામાં આવે. એ જલધારી નથી, એ ઘૃતધારી છે. એમાં ઘી ભરવામાં આવે અને એ ઘીની ધારા અથવા તો એ ઘી ટપકતું હોય. આ જે અગ્નિ છે એ શિવ સ્વરૂપ છે, હવનકુંડ છે પ્રકૃતિ પાર્વતીનું રૂપ છે. આપણે ત્યાં કર્મકાંડ છે સાહેબ, એનું પણ વિજ્ઞાન છે. એમને એમ આ બધી વિધિઓ નથી બનાવવામાં આવી, એની પછવાડે ઋષિઓનું વિજ્ઞાન છે. તો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણેય ગુણ એની સામ્યાવસ્થા એટલે પ્રકૃતિ. સાંખ્યવાદીઓ એને અવ્યક્ત પણ કહે છે, અથવા તો એનું એક નામ પ્રધાન એવું પણ છે. પ્રધાન કહો, અવ્યક્ત કહો, પ્રકૃતિ કહો, આ વાત એક જ છે. આપણું શરીર છે ને એ પણ આ ત્રિગુણાત્મિકા પ્રકૃતિનું રૂપ છે. એ પ્રકૃતિ એના ગુણો વિષમ થાય ને એમાં હલચલ થાય ત્યાં સુધી સંસાર ટકે. હલચલ બંધ થઈ જાય ને અને આમ સામ્યાવસ્થામાં આવી જાય એટલે સંસાર પૂરો. હું તમને સમજાવું, હોસ્પિટલમાં આઈસીયુમાં દર્દી હોય અને એના હૃદયના ધબકારા માપનારું ઓલું બાજુનું યંત્ર હોય, તો એમાં આમ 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 થતું હોય.
એટલે આમ ઉપર નીચે એ કાંટો થાય, આમ આમ થાય, એ આમ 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 થાય ને તો જીવતા છે. અને એ બંધ થઈ જાય ને હાવ ફ્લેટ થઈ જાય ને બધું, તો ગયા. આમ જીવન ત્યાં સુધી છે જ્યાં સુધી આ પ્રકૃતિના જે ગુણો છે ને એ આમ ઉપર નીચે. મારા ભાઈ, એન્જિન તમે તો હલાવ્યું છે ને તમે ડ્રાઇવિંગ કર્યું, કોઈ ખોલ્યું એન્જિન? ખોલ્યું જ હશે અને ખોલેલું જોયું તો હશે જ નહીં. કેટલા સીસીનું એન્જિન હોય ને એ પ્રમાણે એના ઓલા, તો એ જ્યારે એન્જિન હાલે ત્યારે ઓલું આમ ઊંચા નીચા, એ બધા આમ આમ ઊંચા નીચા થતા હોય ને, મતલબ એન્જિન ચાલુ છે એટલે ચકડું બરાબર ફરે. એમ પ્રકૃતિના ગુણોમાં વૈષમ્ય આવે તો સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ, આ બધી લીલાઓ થાય. પણ જ્યારે પ્રકૃતિ એ સામ્યાવસ્થામાં આવી જાય એટલે સંસાર ન રહે, એટલે સૃષ્ટિ ન રહે. આ વિજ્ઞાન છે આપણા ધર્મનું. હવે આપણા જીવનમાં આ જે વિષમતા છે ને ત્રણેય ગુણોની, ભગવાન ગીતામાં પણ આ વાત સમજાવે છે કે ક્યારે રજોગુણ અને તમોગુણને દબાવીને સત્વગુણ રાજ કરે, એ પ્રભાવી થાય. ક્યારેક સત્વગુણ અને તમોગુણ બેયને દબાવીને રજોગુણ રાજ કરે, એનું હાલે. ક્યારેક સતોગુણ અને રજોગુણ બેયને દબાવીને તમોગુણ એ હાવી થઈ જાય, એનું હાલે. રજોગુણનું હાલે એટલે તમે ધંધે લાગો, કામે વળગો. રજોગુણ કર્મમાં પ્રેરિત કરે, નિદ્રા પણ નહીં અને ધ્યાન ભજન પણ નહીં. એ હવારે કરી લીધું, હવે કામે વળગો. રજોગુણ. આ બે ન હોય એમ નહીં હોય, પણ આ પ્રભાવી, આની સત્તા. ભગવાનનું નામ લેતા રહ્યો એનો વાંધો નહીં. પછી હાંજ પડે. જો વહેલી હવારનો સમય અને હમી હાંજનો સમય, એ સમય એવો છે કે એમાં રજોગુણ અને